હેલો એવરીવન, અમે સ્ટાન્ડર્ડ સેવન બાળકો છીએ અને આજે અમારો વિષય છે સંસ્કૃત અને તેના શ્લોક અને તેના ભાષાંતર.
એવરીવન, અમે સ્ટડી સેવન ના બાળકો છીએ. આજે અમારો વિષય છે સંસ્કૃતના શ્લોક અને તેના ભાષાંતર.
દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
અર્થ થાય છે કે દેવી બધા જ મહા પંચમહાભૂતોમાં રહેલ છે, સમગ્ર સૃષ્ટિમાં રહેલ છે, સમગ્ર સૃષ્ટિમાં વિદ્યા રૂપે રહેલ છે, તેને મારા વારંવાર નમસ્કાર હો.
પઠામિ સંસ્કૃતમ નિત્યમ, વદામિ સંસ્કૃતમ સદા, ધ્યાયામિ સંસ્કૃતમ સમ્યક, વંદે સંસ્કૃત માતરમ.
આ શ્લોકનો એવો અર્થ થાય છે કે હું હંમેશા સંસ્કૃત વાંચું છું, હું હંમેશા સંસ્કૃત બોલું છું, હું સારી રીતે સંસ્કૃતનું ધ્યાન ધરું છું, તો હું એવા સંસ્કૃત ભાષા રૂપી માતાને મારા વંદન છે.
તમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. આ શ્લોકનો અર્થ એવો થાય છે કે
હે દેવી, શુભ કલ્યાણ કરો, આરોગ્ય અને ધન સંપત્તિ આપો, શત્રુની બુદ્ધિનો વિનાશ કરો, તે તે માટે મારા તમને નમસ્કાર.
કરોતુ વાચાલમ પંડુલતયે ગિરિમ યત્કૃપા તમહ વંદે પરમાનંદમ માધવમ. આ શ્લોકમાં હું તમને એ સમજાવવા માંગુ છું કે જેની કૃપાથી મૂંગાને બોલતા કરે છે, પાંગડા એટલે કે લંગડાને પહાડ ચડાવે છે, તેવા શ્રી પરમ આનંદ શ્રી કૃષ્ણને મારા વંદન છે.
આ શ્લોકમાં હું તમને એ સમજાવું.